શેરાનગરમાં અણિયાદ ચોકડી વિસ્તારમાં પસાર થતી હાઈવેની ગટરના ઢાંકણ ખુલ્લા જોવા મળતા અકસ્માતને આમંત્રણ. ગટરમાં કચરો જોવા મળતા નિયમિત ગટર સાફ કરવામાં આવી હશે કે નહીં તે સામે અનેક સવાલો ઊભા થતા જોવા મળ્યા. ગટરમાં ગંદકી જોવા મળતા પાણીનો નિકાલ થતો અટકી ગયો હોય એમ કહીએ તો નવાઈ નહીં. ટોલ ટેક્સ વસૂલ કરતી કલ્યાણ કંપની દ્વારા ગટરની નિયમિત સફાઈ કરવામાં આવે અને હાઈવે ઉપર ભરાતા વરસાદી પાણી બંધ થાય તે માટેની યોગ્ય કામગીરી ક્યારે કરાશે? શેરાનગરના અણિયાદ ચોકડી વિસ્તારમાંથી હાલોલ શામળાજી હાઈવે માર્ગ પર પસાર થાય છે. આ હાઈવે દિલ્હી બોમ્બેને જોડતો હોવાથી સતત વાહનોની અવરજવર પણ રહેતી હોય, ત્યારે હાઈવે ઉપર દર ચોમાસામાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો સહિત આજુબાજુના સોસાયટીના રહીશોને ભારે હાલાકી તે સમયે વેઠવી પડતી હોય છે. હાલોલ શામળાજી હાઈવે ઉપર દર ચોમાસામાં પાણી ભરાતા હોય એના કારણે શાંતાકુંજ સોસાયટીના રહેણાંક ઘરોમાં પાણી ભરાઈ જતા અહીંના રહીશોને તેમજ પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, ત્યારે આ હાઈવે ઉપર અને શાંતાકુંજ સોસાયટીમાં આવનારા ચોમાસામાં પાણી નહીં ભરાય તે માટે કલ્યાણ કંપની દ્વારા તેમજ તાલુકા વહીવટીતંત્ર સહિતના સંબંધિત તંત્ર દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવે એવી આશા નગરજનો રાખી રહ્યા હતા. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.